અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર એક યુવતીની બેગમાંથી 4 કરોડ રૂપિયાનો ગાંજો મળી આવ્યો છે. બેંગકોકથી અમદાવાદ આવેલી યુવતીના ટ્રોલી બેગમાંથી કસ્ટમ વિભાગે 4 કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, થોડા દિવસ પહેલા અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર એર એશિયાની ફ્લાઇટમાં પંજાબના જલંધરની રહેવાસી નિતેશ્વરી નામની યુવતી 13મી ઓગસ્ટના રોજ બેંગકોકથી અમદાવાદ આવી હતી. આ ગાંજાની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 4 કરોડ રૂપિયા છે. યુવતી દ્વારા અમદાવાદ એરપોર્ટ ઉપર બેગ ગુમ થયો હોવા અંગેની ફરિયાદ કરી હતી. બાદમાં બેગ મળી હોવા અંગેની યુવતીને જાણ કરી હતી. જો કે કસ્ટમ વિભાગે બોલાવ્યા બાદ પેસેન્જર યુવતી હાજર ન થતા સીઆઈડી ક્રાઇમની મદદથી તેની અટકાયત કરવામાં આવી હતી. બાદમાં સામાનની તપાસ કરતા હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ યુવતીની બે બેગ આવી ન હોવાથી તે મિસ બેગેજનું ફોર્મ ભરી અને બહાર નીકળી ગઈ હતી. તો 2 દિવસ પછી એક બેગ મળી આવી હતી, જેની કસ્ટમ દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ કંઈ વાંધાજનક મળ્યું ન હતું. ત્યારબાદ બીજા 2 દિવસ પછી બાકી રહેલી બેગ મળી આવી હતી. જો કે કસ્ટમ વિભાગ મુજબ એર એશિયાના સ્ટાફે યુવતી સાથે વાત કરતા પોતે જલંધર હોવાનું જણાવ્યું હતું, જેથી કસ્ટમ વિભાગને શંકા ગઈ હતી કે યુવતી સમક્ષ આવતી નથી એટલે જલંધરની બદલે અમદાવાદમાં જ હોવી જોઈએ, જેના આધારે તપાસ કરતા ડીઆરઆઈની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને તેને જાણ થઈ હતી કે યુવતી કાલુપુર રેલવે સ્ટેશન ઉપર છે અને કસ્ટમના અધિકારીઓએ સીઆઈડી ક્રાઇમની મદદ લઈ અને યુવતીને પકડી એરપોર્ટ લઈ ગયા હતા, જ્યાં યુવતીની હાજરીમાં બેગનું પંચનામું કરી અને ગાંજા સાથે તેની અટકાયત કરી સમગ્ર કેસની તપાસ સીઆઈડી ક્રાઇમના નાર્કોટિક સેલને સોંપી દીધી છે.